Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો અત્યારે થઈ ગયા છે બપોરના 11 અને સવારનું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું, એટલે હવે ચાલો હું રસોઈની તૈયારી કરી લઉં. જો અત્યારે છે ને રસોઈમાં મારે દાળ ભાત બનાવવા છે, તો એના માટે છે ને મેં દાળ ભાતનું કુકર મૂકી દીધું છે અને એક બાજુ રોટલીનો લોટ બાંધી લીધો છે. તો હવે ચાલો શાક સુધારીને શાક વઘારી ને પછી રોટલી બનાવી લઈ. જો અત્યારે છે ને રસોઈ કરીને જમવા બેસી ગયા. જમવામાં મેં બનાવ્યા છે દાળ ભાત શાક રોટલી છે. ભાતનો ડબ્બો સાઈડમાં રહી ગયો, ભાતે લઈ લીધા. હવે ડુંગળી, હળદર અને જ્યાં જાય શું ખાય છે?
દાલ રોટી.
એના પપ્પા એને જમાડે છે. દાલ રોટી ખાઈશ કા? દાલ રોટી ખાવો ને પ્રભુ કે ગુણ ગાવો. અમારે જીએનસભાઈને એવું હોય છે, કારણ કે એને દાલ રોટી જ ભાવે છે, ભાત નથી ભાવતા. અને આ રાજવીરભાઈ અત્યારે છે સ્કૂલેથી આવીને નાયા. સવારે મોડું થઈ ગયું ને એટલે બાકી રહી ગયું હતું નાવાનું, કા એવું થયું હતું ને, એટલે હવે એ જમવા બેસી ગયા જો નાઈને. તો ચાલો જમવા.
હાલો દાળ ભાત ખાવા.
જો અત્યારે છે ને બપોરે જમીને સૂઈ ગયા વિશાલ અને જીયાંશ, જો માથે ઓસીકું રાખીને. અને જીયાંશ એ ઘોડિયામાં સૂઈ ગયો છે અને જીયાંશ તો ઘોડિયામાં પડખું પડીને હુવે છે. અને રાજવીર શું કરે છે? રમવું જ તારે? હા, રમવું જ. હવે એને સૂવું નથી, પણ મને તો છે ને નીંદર આવે છે એટલે મારે હવે સૂઈ જવું છે. જો અત્યારે થઈ ગયા છે રાતના 8 અને મારે અત્યારે બનાવવી છે પાણીપુરી. તેના માટે મેં બધી તૈયારી કરી લીધી છે. તો ચાલો જોઈએ આપણે શું તૈયારી કરી. જો એના માટે મેં પહેલાં ચણા તો બપોરે જ પલાળી રાખ્યા હતા, જે અત્યારે બાફીને સરસ થઈ ગયા છે. અને સાથે સાથે મેં બટેટા પણ બાફી લીધા. અને આ તીખું પાણી છે જે મેં ઘરે જ બનાવ્યું છે. ધાણાભાજી, ફુદીનો અને મરચાં, લીંબુ અને જલજીરા નાખી. અને રાજવીર ન ખાય તીખું પાણી એટલે એના માટે મીઠું ગોળનું પાણી પણ બનાવ્યું. અને આ પૂરી અમે દર વખતે તો તૈયાર લઈ આવીએ, તો કોણ જાણે આ વખતે ડી માર્ટમાંથી એને પેકેટ લઈ આવ્યા હતા વિશાલ ક્યાંકથી, એટલે આ જે વખતે છે ને પૂરી ઘરે જ અમે તૈયારી છે પાણીપુરી માટે. તો ચાલો આપણે પહેલાં પાણીપુરી બનાવવાનો મસાલો તૈયાર કરીએ. પાણીપુરીનો મસાલો થઈ ગયો છે તૈયાર. ને જો ડુંગળી છે, સેવ છે, પછી આ છે તીખું પાણી, ગળ્યું પાણી અને તપેલી ભરીને પૂરી છે જે રાજવીર ખાઈ જવાનું છે. કા રાજવીરભાઈએ તો ચાલુ કરી દીધું છે અને હારે હારે જીયાંશભાઈએ ચાલુ કરી દીધું. અને વિશાલ છે ને વેઇટ કરે છે કે હું થાળીને ભરી દઉં ને બધી કરું ને ત્યારે જમે.
તો ચાલો પાણીપુરી ખાવા. જો રાજવીરભાઈને છે ને પાણીપુરી કેવી લાગી? સારી લાગી. વિશાલને સારું લાગ્યું, પાણી બનાવ્યું હતું ઘરે ઈ. તો ચાલો. જો અત્યારે થઈ ગયા છે 11:30 અને જમીને રાજવીને વચાવવાનું હતું એટલે મોડું થઈ ગયું. તો ચાલો હવે આપણે સૂઈ જાય. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.